તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે Sasu Ma No Handvo test કરવા માટે. આ જગ્યા છે નેશનલ હાઈવે ઉપર, કરજણથી બરોડા તરફ જતી વખતે તમને આ એક ફૂડ કોર્ટ, અહીંયા રેસ્ટોરન્ટો છે બધી, અને એની એક્ઝેક્ટ બાજુમાં આ Sasu Ma No Handvo આવેલો છે. અને આ આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવું કે અહીંયા હાંડવો કેવો છે. તો ચલો મારી સાથે. तो भैया आप इधर क्या क्या चीज़ बनाते हो?
मैं हांडवा बनाता हूँ, ढोकला और खिच्चू।
हांडवा, ढोकला और खींचू। और सब आइटम कौन से तेल में बनती है?
सींग तेल।
सिंग तेल, कौन सा सिंग तेल?
गुलाब।
ગુલાબ સિંગ તેલ. અચ્છા, તમે જોઈ શકો છો મિત્રો, ગુલાબ સિંગ તેલની અંદર દરેક આઈટમ બનાવવામાં આવે છે. અહીંયા ઢોકળા છે, મિક્સ હાંડવો, હાંડવો, સાદા ઢોકળા, Sasu Ma No Handvo, mix ખીચું પણ અહીંયા મળી રહેવાનું છે મિત્રો. તો આપણો આ હાંડવો રેડી છે. તો આપણો હાંડવો રેડી છે, ટેસ્ટ કરીએ કેવો છે, પછી તમને બતાવું. Sasu Ma No Handvo મિત્રો, આપણે ટેસ્ટ કરીએ. ગરમા ગરમ છે, ધુમાડા નીકળે છે, ધુમાડા, એકદમ ચીઝથી લબાલબ. પહેલાં એમને ટેસ્ટ કરું. ખરેખર એક નંબર હાંડવો છે. આપણે ચટણી આજે ટેસ્ટ કરીએ. કાંઈ ન ઘટે આમાં. એકવાર જરૂર ટ્રાય કરો, ખરેખર બહુ મસ્ત હાંડવો છે. અમે પહેલી વાર ખાધો Sasu Ma No Handvo.
તો મિત્રો, આ સાસુમાનો હાંડવો અહીંયા કસ્ટમર છે, એનો રિવ્યૂ લઈએ આપણે. આપણે શું ખાધું વડીલ અહીંયા?
સાસુ માનો હાંડવો.
કેવો લાગ્યો?
બહુ સુપર.
કેટલા ટાઈમથી ખાઓ તમે અહીંયા?
અમે લગભગ 8થી 10 વર્ષથી અહીંયા આવીએ છીએ. જ્યારે પણ સુરતથી નીકળીએ, સૌરાષ્ટ્રમાં જતા હોય, અમદાવાદ જતા હોય, અમારું અહીંયા ફિક્સ જ હોય.
એટલો ટેસ્ટી બનાવે છે?
હા. કાંઈ
એટલો હાંડવો જ તમે ટ્રાય કરો કે બીજું કંઈ?
મોસ્ટલી હાંડવો જ, પછી વધારે હોય તો ઢોકળા.
ઓકે, તો કસ્ટમર એમ કહે છે કે હાઈવે ઉપર નીકળે ત્યારે પણ અહીંયા ઘણીવાર એમને ખાધો છે, તો તમે પણ અહીંયા ટેસ્ટ કરો સાસુમાનો હાંડવો. તો અહીંયા આપણે સરસ મજાનો હાંડવો ટેસ્ટ કર્યો, એક નંબર હાંડવો હતો. ત્યારબાદ આપણે ખીચું પણ કર્યું, ખીચું પણ જબર. આ લોકોની ટોટલ 6 બ્રાન્ચ છે કે આ લોકોની જે 6 બ્રાન્ચની અંદર એક ભરૂચ, કોસંબા, ધાંગધ્રા, લીંબડી, માળિયા અને એક નવી હમણાં ઓપનિંગ થયું બોરસદની અંદર. તો તમે પણ સાસુમાનો હાંડવો ટેસ્ટ કરો અને પછી જણાવો.